આ રીતિ રિવાજ સાથે કે જે પહિંદ વિધિ કરવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથજી હવે રથયાત્રા શરૂ કરી રહ્યા છે કે જે નગરચર્યાએ નીકળશે. ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથેની આ નગરચર્યા ખૂબ જ મહત્વની અને આને આ ઘડી, આ ક્ષણની રાહ જોઈ રહ્યા છે. હવે આપ જોઈ રહ્યા છો કે જે રીતે પહેલાં તો ભગવાનનું પૂજન અર્ચન ને તેમના આશીર્વાદ લીધા, સાધુ સંતોને તેઓ મળી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અને હવે શરૂ થઈ રહ્યું છે પહિંદ વિધિ. અને ત્યારબાદ જે આ સોનાનું ઝાડુ છે તે જ અત્યારે ચલાવવામાં આવશે અને ત્યારબાદ જે રથને છે તે ખેંચવામાં આવશે. આ સીધા દ્રશ્યો, હવે ભગવાનના દર્શન કરી રહ્યા છે તમામ સાધુ સંતો. તો સોનાની સાવરણી કે જે અત્યારે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે સોનાની સાવરણી પહેલાં ચલાવશે અને ત્યારબાદ રથને ખેંચશે. અને આ રીતે પૈંદ વિધિ કે જે રાજા હોય છે રાજ્યના, તેમના દ્વારા કરવામાં આવતી આ પરંપરા અને આ જ પરંપરાને જાળવી રાખતું કે જે મુખ્યમંત્રી છે તે આ વિધિ કરતા હોય છે. તો સોનાની સાવરણી અત્યારે ચલાવવામાં આવી રહી છે અને સાથે જ માર્ગ અત્યારે ચોખ્ખો કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે રીતે પરંપરા જે આ રહી છે રથયાત્રાની શરૂઆતની, અને એ જ વિધિ વિધાન સાથે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સોનાની સાવરણી કે જે માર્ગ પર જ્યાંથી રથ પ્રસ્થાન થવાનું છે અને જે રથ નીકળવાનું છે ત્યાંથી પસાર થશે, તે રથ પર અત્યારે જે સોનાની સાવરણી છે તે અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ચલાવી રહ્યા છે અને સાથે હવે રથ ખેંચવામાં આવશે અને આ રીતે વિધિ કરવામાં આવી રહી છે પરંપરા અનુસાર વૈદિક મંત્રોચ્ચાર સાથે. અને હવે ભગવાનની રથયાત્રા શરૂ થઈ રહી છે. ભગવાન નગરચર્યાએ નીકળી રહ્યા છે અને જેની રાહ ભક્તો આતુરતાથી જોઈ રહ્યા હતા તે રાહ, તે ઘડીનો હવે અંત આવી ચૂક્યો છે. અને એક ક્ષણ કે જ્યારે ભગવાન તેમના દ્વારે આવશે અને ભગવાનના જે દર્શન થશે તે દર્શનનો લાવો લેવા માટે ઘણા સમયથી એક આખું વર્ષ આ મહત્વનું હોય છે, કારણ કે અષાઢી બીજ એ દિવસ હોય છે કે જ્યારે ભગવાન સ્વયં આપની પાસે આવે છે અને આપને દર્શન આપે છે. સાથે સાથે બહેન સુભદ્રા અને ભાઈ બલરામને નગરચર્યા પર લઈ જાય છે. અને એક વિશેષ વાત, આ એક કથા પણ જોડાયેલી છે આની સાથે, તે પણ આગળ આપણે સાંભળીશું અને સાથે સાથે જોઈશું કે અત્યારે જે રથ ખેંચવામાં આવી રહ્યો છે એના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે રથ ખેંચાઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રથ ખેંચી રહ્યા છે અને સાથે જ હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની સાથે ઉપસ્થિત હતા, તેમણે પણ વિશેષ પૂજન અર્ચન કર્યું અને આ પ્રસ્થાન થઈ ચૂક્યું છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાની શરૂઆત જય જગન્નાથજીના નાથ સાથે મંદિર પરિસર છે તે ગુંજી ઉઠ્યું છે.
નીકળી ગયા છે ભગવાન નગરચર્યા.